મહારક્તદાન શિબિર, સર્વ રોગ નિદાન કેમ્પ આજે લીંબાયત નીલગીરી Groundમાં માન્ય કેન્દ્રીય જળ શક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના જન્મદિવસે નિમિત્તે આજે લીંબાયત ઉત્સવ સમિતિ દ્વારા આયોજિત મહારક્તદાન કેમ્પ, સર્વ રોગ નિદાન કેમ્પ તથા જાહેર સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસ્તારના યુવા વર્ગ મોટી સંખ્યામાં રક્તદાન કરવા પ્રેરિત થયા અને મોટી સંખ્યામાં લોકોએ મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળ શક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ આજે એકોતેર વર્ષ પૂર્ણ કરી રહ્યા છે. તેમના જન્મદિવસે સુરત શહેર અને રાજ્યભરમાં ભાજપ કાર્યકર્તાઓ અને સમર્થકો દ્વારા વિવિધ સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પાટીલના નિવાસસ્થાને વહેલી સવારથી કાર્યકર્તાઓ અને ચાહકોની ભીડ જોવા મળી, જેઓ શુભેચ્છા પાઠવવા માટે આવ્યા હતા. સુરતમાં વિવિધ સેવાકીય કાર્યક્રમનું આયોજન. સી આર પાટીલના જન્મદિવસે નિમિત્તે સુરત શહેરના વિવિધ વિસ્તારમાં લોકહિતના કાર્યક્રમો યોજાયા. કાર્યકર્તાઓ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. મેડિકલ કેમ્પ નાગરિકોની તંદુરસ્તી માટે મફત આરોગ્ય તપાસ અને દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. Bureau report, Q N T V news, Surat.